હલો છોકરાઓ, લેવા માંડો, હાલો ફટાફટ. હાલ આ બાજુ રાખ. જય ભીમ મિત્રો બધાને. આજે જે મીઠાપુર દ્વારકામાં બેન શ્રી નિશાબેનના જે મેરેજ સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કરવામાં આવે છે, એમનો કરિયાવર ઉતરી રહ્યો છે અને આજે અમે આજ સવારથી જ અહીંયા તત્પર રહીએ. વસંતભાઈ ચાવડા, હાર્દિકભાઈ, સાગરભાઈ ધારીથી અને ભાઈ આ બધા આવીને આજે બેનના ધામધૂમથી 6 તારીખે મેરેજ રાખેલ છે. તો જે મિત્રો આવવા ઈચ્છતા હોય અથવા તો જે મિત્રોએ બેનના મેરેજમાં જે કંઈ સહયોગ હોય એ વસંતભાઈ ચાવડાનો કોન્ટેક્ટ કરીને એમના નંબર ઉપર એ સહયોગ કરી શકે છે. આજે બધા સાથે મળીને આપણી લાડલી બેનને આજે આપણે એમના ઘરે વળાવી રહ્યા છીએ, તો સર્વ મિત્રોને ભાવભર્યું આમંત્રણ પણ છે અને સંકલ્પ ચેરિટેબલ ટ્રસ્ટ બારડા તરફથી બેનનો જે કરિયાવર અને જે કંઈ છે તે વસંતભાઈ ચાવડા માથે રહીને, સાથે રહીને, હરેક એક વસ્તુનું ધ્યાન રાખીને આજે એ બેનના સંપૂર્ણ રીતે અને સારી રીતે મેરેજ થાય એની તત્પર કાળજી રાખી રહ્યા છે. બધાને જય ભીમ, નમસ્તે.